Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
નમસ્કાર મિત્રો. મિત્રો, નિખિલ દોંગા શું આખરે ગાળિયામાં આવી ચૂક્યા? પોલીસ કેમ નિખિલ દોંગાને શોધી રહી છે? નિખિલ દોંગા શું ખરા અર્થમાં સુરતથી સોગઠાબાજી કરતા હતા? શું ખરા અર્થમાં નિખિલ દોંગાના બન્ની ગજેરા પર આશીર્વાદ હતા અને ખરા અર્થમાં ગોંડલને બદનામ કરવાનું કાવતરું ઘડતા હતા, કે પછી નિખિલ દોંગાને ફસાવાની, નિખિલ દોંગાને ચૂપ કરવાની તૈયારીઓ ચાલી રહી છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. નિખિલ દોંગા ગોંડલનું એક એવું નામ કે જે ભૂતકાળમાં હત્યા કેસમાં પણ સામે આવ્યું, ગુજસી ટોક પણ લાગ્યો, વર્ષો સુધી જેલમાં પણ રહ્યા અને બહાર આવ્યા બાદ પણ તેની ચર્ચા વધી છે ઘટવાની જગ્યાએ. બે હજાર આઠમાં જસદણ હીરા વેપારી મર્ડર કેસ, બે હજાર તેર આજુબાજુ વનરાજ ધાંધલ હત્યા કેસ, ત્યારબાદ ગુજસી ટોક લાગ્યો, ત્યારબાદ જેલમાં રહ્યા તેરથી ચોવીસ બે હજાર ચોવીસ સુધી, ત્યારબાદ તેમને શરતી જામીન મળ્યા. અને વાત એ છે કે સૌરાષ્ટ્રમાં નથી આવવાનું તમારે, તમારે ગોંડલમાં નથી આવવાનું, તમારે સુરત બેસવાનું છે. પણ વાત એ છે કે સુરતથી પણ તેની ચર્ચા થતી રહી કે ભલે સુરતમાં હોય, આમ છતાં પણ તે ગોંડલમાં અસર પાડે છે. એક વર્ગ છે જે સોશિયલ મીડિયામાં લખતો રહ્યો છે કે તેમને બે હજાર સત્યાવીસમાં લડાવો, નવા ધારાસભ્ય એ બની રહ્યા છે. પણ વાત એ છે કે વિશાલ ખૂટ કેસમાં શું ખરા અર્થમાં નિખિલ દોંગાની કોઈ લિંક મળી રહી છે? બન્ની ગજેરા પહેલા જે જે કેસમાં જોડાયા તે કેસમાં શું તેના પર આશીર્વાદ પડતા પાછળ ખેલ નિખિલ દોંગા પડી રહ્યા હતા? વિશાલ ખૂટ કેસ, તેમાં વિશાલ ખૂટનું નામ તેમના મિત્રની પત્ની સાથે જોડવામાં આવ્યું, સમાચાર ચાલ્યા, બન્ની ગજેરાએ વિડીયો બનાવ્યો હતો, ત્યારબાદ બન્ની ગજેરા પર ફરિયાદ દાખલ થઈ, પિયુષ રાદડિયાની લિંક સામે આવી. અમે ત્યારે તમને કહી દીધું હતું કે આ પિયુષ રાદડિયા યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ સાથે જોડાયેલ છે અને આ લિંક ભવિષ્યમાં સીધી નિખિલ દોંગા સુધી પહોંચી શકે છે. અને હવે પોલીસ શોધી રહી છે. પોલીસ પાસે તેવું તો શું પગેલું હાથમાં આવ્યું છે? અમને અમારા વિશ્વસનીય સૂત્રોએ કહ્યું છે કે પોલીસ તેની શોધખોળ કરી રહી છે. અમે સામા પક્ષે નિખિલ દોંગાના જૂથ, તેની સાથે રહેતા તેના નજીકના લોકો ને આ વાત કરી કે શું આ ખરી વાત છે, આ વાતમાં દમ છે? તેમણે કહ્યું કે અમને હજુ સુધી નથી બતાતું, પોલીસ અમારા સુધી નથી પહોંચી, અમારા આશ્રય સ્થાનો પર પોલીસ નથી આવી. અને તેમણે એ પણ કહ્યું કે આ નિખિલ દોંગાના જામીન રદ કરાવવા માટે ષડયંત્ર ચાલી રહ્યું છે. નિખિલ દોંગા જે ધીરે ધીરે વધુ પ્રચલિત બની રહ્યા છે, ગોંડલમાં તેની અસર પડી શકે છે, તેનો ડર છે ને આ જ કારણોસર નિખિલ દોંગા સામે કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. પિયુષ રાદડિયા પાસે પરાણે નામ બોલાવવાનો પ્રયત્ન થયો, પિયુષ રાદડિયાને ટોર્ચર કરવામાં આવ્યા અને પિયુષ રાદડિયા જો ખરા અર્થમાં નામ બોલી દે તો આ પહેલા સામે આવી ચૂક્યું હોત, પણ પિયુષ રાદડિયા મક્કમ રહ્યા અને પિયુષ રાદડિયાને ખૂબ પરેશાન કરવામાં આવી રહ્યા છે એ પણ એમના જૂથ તરફથી કહેવામાં આવ્યું. તમે કહેશો કે પોતાના જૂથનું ખરાબ કોણ બોલે? એ જૂથનો વ્યક્તિ હોય, એની સાથે રહેનાર વ્યક્તિ હોય તો એ પોતાના વ્યક્તિનું ખરાબ શું કામ બોલે? ન તો જયરાજસિંહ જાડેજાનો સમર્થક બોલે, ન તો નિખિલ દોંગાનો સમર્થક બોલે. પણ વાત એ છે કે બંને તરફથી આ પ્રકારની વાત છે. પોલીસ ક્યારે પણ ધરપકડ કરી શકે છે, વિશ્વસનીય સૂત્રો કહે છે. નો ને વાત એ છે કે જો નિખિલ દોંગાની ધરપકડ થાય છે ફરી તો પછી પડઘા શું પડશે? કારણ કે અલ્પેશ કથિરિયા જેવા અલ્પેશ કથિરિયા પણ નિખિલ દોંગાને ચૂંટણી લડવી હોય તો લડવી જોઈએ તેવી વાત ભૂતકાળમાં કરી ચૂક્યા છે. તો પછી એનું નેટવર્ક કેટલું મોટું હશે, તેની સાથે જોડાયેલા લોકોની લાઈન કેટલી મોટી હશે, અને એ વ્યક્તિને જો ખોટી રીતે જેલમાં નાખવામાં આવે છે તો પછી તેની પાછળ કેટલા લોકો ઉતરશે રસ્તા પર, કેટલા લોકો સામે આવશે, એ પણ સવાલ છે. અમે આ પહેલા પણ આપને કહ્યું હતું, કડી અને વિસાવદરની પેટા ચૂંટણી ચાલી રહી છે. બસ આ જ સમય દરમિયાન ગોંડલમાં ખેલ ખેલાશે. ત્રેવીસ તારીખે કડી અને વિસાવદરનું પરિણામ આવશે, ત્યારબાદ લોકોની ફરી નજર ગોંડલ તરફ જશે. આ સમય દરમિયાન અત્યારના લોકોનું ધ્યાન કડી વિસાવદરમાં છે. ગોંડલમાં ખેલ પાડી દો અને પડદા પાછળ ખૂબ ભયંકર ખેલ ચાલી રહ્યા છે. તમે જોયું કે બની ગજેરા અને જિગીશા પટેલનો ઓડિયો વાયરલ થયો. ઓડિયોમાં અવાજ આપણને તેમની નજીકનો જ લાગે છે અને જિગીશાબેન પોતે જ બોલી રહ્યા હોય તેવું આપણને સ્પષ્ટપણે લાગે, તેમનો અવાજ સાંભળ્યો હોય તેમને. એક ટકા પણ સાચો હોય તો એમાં પણ વિશ્વાસ ગુમાવ્યો. ઉપરથી આ કેસમાં જો જોડવામાં આવશે, તેમના શરતી જામીન રદ થશે, તો પછી બીજી પ્રવૃત્તિ જે ચાલવાની હોય ભવિષ્યમાં એને પણ બ્રેક લાગશે. કહેવાતું હતું આ તો શરૂઆત છે, હજુ ગોંડલમાં ભયંકર ખેલ ચાલશે. કદાચ એ જ ડરથી હવે જયરાજસિંહ જાડેજા પણ ફ્રન્ટ ફૂટ પર આવીને રમી રહ્યા છે અને જે રીતે તેના પર પ્રહાર કરવામાં આવતા હતા, બોલવામાં આવતું તે પ્રમાણે તેમનું જૂથ પણ હવે આગળ વધી રહ્યું છે. હવે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. નિખિલ દોંગાની ધરપકડ થાય તો પછી પડઘા શું પડે છે અને નિખિલ દોંગાની ધરપકડ કરે છે પોલીસ તો પૂરતા પુરાવા છે કે નહીં? પૂરતા પુરાવા વગર તમે પકડો છો તો પછી પોલીસની પણ બદનામી થાય, પોલીસને પણ કોર્ટમાં સાંભળવું પડે, જજ ખખડાવે. અલગ વાત એ છે કે પોલીસ પણ પૂરતા પુરાવા વગર આગળ નહીં વધે અને જો પુરાવા બનાવવામાં આવ્યા હશે, ઊભા કરવામાં આવ્યા હશે તો પછી નિખિલ દોંગાના સમર્થકો પણ ચૂપ નહીં રહે. એ ભૂતકાળના સમાચાર આપણને કહી ચૂક્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નિખિલ દોંગાને લઈને વાત એ છે કે એની ધરપકડને લઈને, જયરાજસિંહ જાડેજાને લઈને. આપ આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.